Organic food થોડું મોંઘું નથી લાગતું?
મોંઘાની તમે વાત જ ના કરશો. આજના જમાનામાં કેન્સર મોંઘું છે, ઇન્ફર્ટિલિટી મોંઘી છે, આપણી જ સામે આપણા બચ્ચાઓની વીક ઇમ્યુનિટી મોંઘી છે, આપણી સામે આપણા નબળા શરીર મોંઘા છે. એટલે મોંઘી વસ્તુ છે એવું તો ન જ કહી શકાય. હું તમને એક એક્ઝામ્પલ આપું. અત્યારે ઘઉંની સિઝન છે, લોકો ઘઉં ભરે છે. બહાર કેટલો પ્રાઇસ છે? પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો. ઓર્ગેનિક છપ્પન રૂપિયા કિલો. ફરક કેટલો પડ્યો? આખા વર્ષના ચારથી છ જણાના ફેમિલીના એકસો વીસથી એકસો પચાસ કિલો ઘઉં, એને જો હું પંદર રૂપિયાના ડિફરન્સથી કેલ્ક્યુલેટ કરું તો બે હજારથી પચીસોનો ડિફરન્સ આવે. આખા વર્ષના બે હજારથી પચીસોની કિંમત શું છે? કંઈ જ નથી. પણ છતાં લોકો ભાવ કરે અને સસ્તું છે એટલે નોન ઓર્ગેનિક ઘઉં ખરીદે. આખા દિવસમાં સવારે અને સાંજે બે વખત હું રોટલી ખાઉં છું. હું એકલો નહીં, મારું આખું ફેમિલી. પણ માત્ર બે હજાર બચાવવા માટે હું નોન ઓર્ગેનિક ખાઉં છું. ખરેખર આટલું મોંઘું ઓર્ગેનિક હોઈ શકે?